તો આપણી સાથે પબુભા ગઢવી પણ જોડાઈ ચુક્યા છે. પબુભા ગઢવી, ચારણ સમાજ, આહિર સમાજ ને હવે દલિત સમાજ વિશે ઘસાતું બોલ્યો છે ગીગા ભમ્મર, શું કહેશો?
જી, આ ગીગા ભમ્મર છે ને કંઈક એવું લાગે છે કે જાણી જોઈ અને બધી સમાજોને ટાર્ગેટ બનાવતો હોય છે અને અથવા તો એના કોઈ વ્યક્તિગત વાંધાઓ હોય છે, જેનાથી કરીને એને એ પણ ભાન નથી કે હું સમાજોને તો ટાર્ગેટ કરું છું, પણ એની સાથે સાથે હું દેવી દેવતાઓને પણ નથી છોડતો. એટલે બધી સમાજને આના ઉપર રોષ પણ ખૂબ છે. બધી સમાજ અત્યારે એના વિરુદ્ધ ઘણી ઘણી કોમેન્ટો સોશિયલ મીડિયામાં આવે છે અને એના વિરુદ્ધ એફઆઈઆર ગુના નોંધાવવાની પણ બધી સમાજો ટ્રાય ખૂબ કરે છે. હવે આના ઉપર જેટલું બને એટલું કડકમાં કડક કાર્યવાહી ગવર્મેન્ટને કરવી જોઈએ.
એટલે પબુભા, લાગી રહ્યું છે કે માનસિક અસ્થિર વ્યક્તિ હોય કાં તો મગજમાં કંઈક એવી વિકૃતતા હોય તો જ જાહેર મંચ ઉપરથી આવા નિવેદનો આપી શકે?
માનસિક અસ્થિર હોય કે મગજમાં વિકૃતિ હોય તો એને બીજી બધી ભાન તો છે સરજી, કેમ કે એને ઓલરેડી એને ખબર છે કે હું એક વ્યક્તિ છું, મારે આવી રીતના સ્પીચ દેવાય, આવી રીતના બોલાય. એને બધી સમાજના નામ જોગ ઉલ્લેખ કર્યા છે, માતાજીઓના નામ જોગ ઉલ્લેખ કર્યા છે, તો એને આપણે માનસિક અસ્થિર ન ગણી શકીએ. એ જાણી જોઈને કરે છે એવું આપણને લાગે છે.
જી, આભાર પબુભા. તો.